નમસ્કાર દર્શક મિત્રો, બોલે છે ગુજરાત એટલે કે જી નાઇન ન્યૂઝના પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. અને વાત કરવાની છે ખાંભા તાલુકાના રબારીકા ગામની, જે સીસી રોડના ખૂબ મોટા ભ્રષ્ટાચારની જે ચર્ચા છે, આ ચર્ચાનો વિષય બન્યો છે. અને આ વિષય પર આપણે હાલ અત્યારે માંદરે વતન એટલે કે ચેતનભાઈનું ગામ રબારીકા હોય અને એ સુરત હાલ અત્યારે પોતાનો વ્યવસાય સાથે જોડાયેલા હોય, ત્યારે જી નાઇન ન્યૂઝના સ્ટુડિયો પરથી વાત કરવા પર હાલ અત્યારે ચેતનભાઈ આપણી સાથે છે. એમની પાસેથી જાણવાના પ્રયાસ કરશું કે રબારીકા ગામની અંદર જે સીસી રોડનો જે ભ્રષ્ટાચારની જે ચર્ચા છે તે શું ખરા અર્થમાં શું ઘટના છે. ચેતનભાઈ, વિગતથી જણાવજો કે ખૂબ મોટી ચર્ચાનો વિષય બન્યો છે આ સીસી રોડના ભ્રષ્ટાચાર વિશે શું આખી રૂપરેખા છે?
આ સીસી રોડમાં માત્ર ને માત્ર મટીરિયલ હાવ હલકી ગુણવત્તાનું વાપરીને વીસ ટકા કામ કરી, એની કરતાં તો જે પહેલો રોડ જે જૂનો હતો રાજુલાના પથ્થરનો એ સારો હતો. એ એ પથ્થરનો રોડ કાઢ્યા વગર એની ઉપર બીજો રોડ બનાવીને ડબલ વાર બિલ લેવાના પ્રયત્નો થઈ રહ્યા છે. જેથી કરીને હું મારા વતન ગયો અને ગામજનો જાગૃત થઈને બધા એકઠા થયા અને અવાજ ઉઠાવ્યો. કાંઈ ને કાંઈ આ કોન્ટ્રાક્ટરો પોતાની તેજોરીના નાણાં વધારવા માટે આવા ભ્રષ્ટાચાર કરી રહ્યા એવું સ્પષ્ટ દેખાય છે.
ચેતનભાઈ, ઘણા બધા મિત્રોને ફોન કર્યા છે તમે, તો અગાઉ પણ આ બાબતે રજૂઆત અગાઉ કરવામાં આવી હતી જ્યારે આ રોડનું કામ ચાલુ નહોતું થયું, જ્યારે રોડનું કામ ચાલુ કરવાનું હોય તે દરમિયાન આ રજૂઆત કયા અધિકારી સુધી, ક્યાં સુધી કરવામાં આવી હતી?
સૌ પ્રથમ તો કામ ચાલુ હતું અને બોગસ કામ થતું હતું એની જાણ મેં ત્યાંના સ્થાનિક રોડના જવાબદાર તલી અધિકારી તલાટીશ્રી અને એસઓ સાહેબને કરી હતી. તો પણ રાત્રે નવ વાગે ગોળા મંગાવીને કામ ચાલુ કરવામાં આવ્યું. તો રાત્રે નવ વાગે મારા ફોન પરથી મેં ડાયરેક્ટ ડીડીઓ સાહેબ અમરેલીને રજૂઆત કરતા ડીડીઓ સાહેબે સ્પષ્ટ એવું કીધું હતું કે સ્થળ તપાસ વગર કામ ચાલુ નહીં થાય. તો પણ રાત્રિના બાર વાગે અચાનક ચાર ગોળા મંગાવીને આખા રોડનું કામ એક જ રાતમાં પૂરું કરી દેવામાં આવ્યું.
વાત કરીએ આ સીસી રોડની, તો કેવા પ્રકારની કામગીરીથી તમે જ્યારે ગ્રાઉન્ડ પર ગયા તમારા ગામની અંદર, ત્યારે તમે ગામજનોને એકઠા કર્યા, આ રોડની શું દશા?
રોડની દિશામાં તો સ્પષ્ટ દેખાય છે. આપણે એક ત્રિકમ મારી, એ લોકો તો પહેલી વાત તો એ લોકો અધિકારીઓ કોઈ સાધન સામગ્રી લઈને નહીં આવેલા હતા. અમે અમારી જાતે અમારા સાધનો લાવીને અમે એને સેમ્પલ આપ્યા. તમે જુઓ, રોડમાં ત્રિકમ મારીએ તો માત્ર ને માત્ર માટીના મોટા ઢેફા નીકળતા હોય એવી પરિસ્થિતિ છે સ્થળ પર.
આ ગામની અંદર જવાબદાર સરપંચ, તલાટી કે પછી અન્ય આ જવાબદાર જે પણ છે, આવી રીતે ઘણા બધા ગામોની અંદર કંઈક ને કંઈક ભ્રષ્ટાચાર થતો હોય, શું લાગે છે કે ગામોની તપાસ થવી જોઈએ કે કેમ?
હું તો એમ જ કહું છું કે રબારીકા ગામના પેલા ખાંભા તાલુકાના અગિયાર ગામોમાં જ્યાં વહીવટદાર શાસન ચાલે છે તો મને એવું દેખાય છે કે બધી જ જગ્યાએ આવું થતું છે. કારણ કે રોડ ચાલુ કરતા પહેલાં ટ્યુબના સેમ્પલ લેવાના હોય એવી કોઈ સરકારી પ્રક્રિયા તો કરી જ નથી આ કોન્ટ્રાક્ટરોએ, અને માત્ર ને માત્ર લોટ પાણીના લાકડા જેવી પરિસ્થિતિનું સર્જન કર્યું છે.
તો શું કહી શકાય કે આ ભ્રષ્ટાચારની અંદર ગામની અંદર વધુ તપાસ કરવામાં આવતા અન્ય કામોમાં પણ ભ્રષ્ટાચાર હોઈ શકે?
હું તો એમ માનું છું કે ગામમાં જે અત્યાર સુધીનો મારા ગામનો વિકાસ થયો જ નથી, કારણ કે જે જે ગ્રાન્ટો આવે છે આવી રીતના પોતાના અને અધિકારીઓના મિલીભગતથી માત્ર ને માત્ર એના ખિસ્સામાં પૈસા આવે એ જ મહત્વ એ લોકોએ રાખ્યું.